પ્રિય દર્શકો, આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું એવા મહાન સંત વિશે, જેઓએ પોતાના જીવન દ્વારા સમાજને દયા, કરુણા, ભક્તિ અને સમાનતાનો સાચો માર્ગ બતાવ્યો. આ મહાન સંત છે સંત દાસીજીવન સાહેબ. જન્મ અને બાળપણ. દાસીજીવન સાહેબનો જન્મ ગુજરાતના સોરઠ પ્રદેશમાં થયો હતો. બાળપણથી જ તેઓ દયાળુ, કરુણાસભર અને ભક્તિભાવ ધરાવતા હતા. ગરીબોને મદદ કરવી, ગાય પક્ષીઓની સેવા કરવી અને ભગવાનના ભજનમાં મન લગાવવું એ તેમની ખાસ ઓળખ હતી. બાળપણથી જ તેઓ સમાજને સાચા માર્ગ પર ચાલવાનું પ્રેરણારૂપ બન્યા. સમાજ સુધારણા. તે સમયના સમાજમાં ઘણી કુરિવાજો અને અંધશ્રદ્ધા વ્યાપેલી હતી. દાસીજીવન સાહેબે તેનો જોરદાર વિરોધ કર્યો. તેઓએ સ્પષ્ટ કહ્યું કે માનવ સેવા એ જ ઈશ્વર સેવા છે. જાતિભેદ, ઊંચ નીચ, અસમાનતા આ બધું ખોટું છે. બધા માણસો સમાન છે અને સૌમાં ઈશ્વર વસે છે. આ સંદેશને લઈને તેઓ ગરીબ, પીડિત અને દલિત સમાજ માટે આશાનો પ્રકાશ બન્યા. અહિંસાનો માર્ગ, ચાર સંદેશ. દાસીજીવન સાહેબે અહિંસાને જીવનનો આધાર બનાવ્યો. તેમણે ચાર સ્પષ્ટ સંદેશ આપ્યા. એક, જીવદયા, કોઈપણ પ્રાણી કે જીવને નુકસાન ન કરવું. બે, વાણીમાં અહિંસા, કડવી વાણી છોડવી અને હંમેશા મીઠું બોલવું. ત્રણ, કર્મમાં અહિંસા, ઝઘડા, હિંસા અને બદલો લેવાની ભાવના છોડવી. ચાર, વિચારમાં અહિંસા, મનમાંથી દ્વેષ, ઈર્ષ્યા અને ઘૃણા દૂર કરવી. આ રીતે વિચાર, વાણી અને કર્મ ત્રણેયમાં અહિંસા રાખવી એ સાચી ભક્તિ છે. ભક્તિ અને ઉપદેશ. દાસીજીવન સાહેબ કહેતા કે ભજન વિના હૃદય ખાલી છે. ભક્તિ એટલે માત્ર ભજન કરવું નહીં, પરંતુ બીજાની સેવા કરવી એ પણ સાચી ભક્તિ છે. સેવા વગરની ભક્તિ અધૂરી છે. સૌમાં ઈશ્વર વસે છે, એટલે સૌનો માન કરવો જોઈએ. તેમનો જીવન મંત્ર હતો સેવા, સત્ય અને સમાનતા. આ ત્રણેય માર્ગ પર ચાલવાથી જ જીવન સફળ બને છે. સમાપન. પ્રિય મિત્રો, દાસીજીવન સાહેબનું જીવન આપણને શીખવે છે કે દયા, કરુણા અને અહિંસા એ જ માનવતાનો સાચો માર્ગ છે. ચાલો આપણે પણ તેમના ઉપદેશોને જીવનમાં ઉતારીએ. ઈશ્વર પર ભરોસો રાખીને સત્ય અને સેવાના માર્ગે ચાલીએ. આભાર.